મિત્રો, આ વિડીયોમાં તમને કંઈક ખાસ જાણવા મળશે. પ્રશ્ન 1, ધૂમ્રપાન કરવાથી કઈ બીમારી થાય છે? એ એસિડિટી, બી ફેફસાની બીમારી, સી હૃદય બીમારી, ડી કેન્સર. સાચો જવાબ બી ફેફસાની બીમારી. પ્રશ્ન 2, ઠંડીના સમયમાં કઈ શાકભાજી ખાવી જોવે? એ ગાજર, બી બટાકા, સી કોબી, ડી દૂધી. સાચો જવાબ એ ગાજર. પ્રશ્ન 3, કયા દેશમાં દવાખાનામાં સારવાર મફત થાય છે? A USA, B Bharat, C Norway, D Canada. સાચો જવાબ ડી કેનેડા. પ્રશ્ન 4, કયા પ્રાણીની યાદશક્તિ સૌથી વધુ સારી હોય છે? એ કૂતરો, બી વાંદરો, સી હાથી, ડી ડોલ્ફિન. સાચો જવાબ સી હાથી. પ્રશ્ન 5, કયા દેશમાં સવાર અને સાંજ બંને માત્ર 40 મિનિટની જ હોય છે? A Iceland, B Norway, C Sweden, D Finland. સાચો જવાબ બી નોર્વે. પ્રશ્ન 6, દૂર ઊંચા પહોંચવા માટે હું આપત્તિ બની શકું છું, ઓળખો મને. એ બીજ, બી કુંડળી, સી પંખી, ડી પર્વત. સાચો જવાબ બી કુંડળી. પ્રશ્ન 7, યુટ્યુબ કઈ સાલમાં શરૂ થયું હતું? એ 2003, બી 2005, સી 2007, ડી 2009. સાચો જવાબ બી 2005. પ્રશ્ન 8, ટ્રાફિક સિગ્નલમાં લીલો રંગ શું સૂચવે છે? એ રોકવું, બી ધીમું કરવું, સી આગળ વધવું, ડી ઉલટવું. સાચો જવાબ સી આગળ વધવું. પ્રશ્ન 9, માનવ મગજનો વજન અંદાજે કેટલો હોય છે? એ 1.2 kilogram, B 1.4 kilogram, C 1.6 kilogram, D 1.8 kilogram. સાચો જવાબ બી 1.4 કિલોગ્રામ. પ્રશ્ન 10, કયું પ્રાણી અંધારામાં પણ સ્પષ્ટ જોઈ શકે છે? એ બિલાડી, બી વાંદરો, સી હરણ, ડી ખિસકોલી.
સાચો જવાબ એ બિલાડી. પ્રશ્ન 11. મીઠી છે ને સફેદ છે, ભોજનમાં ખૂબ જ વહેંચાય છે, શું છે? એ ખાંડ, બી મીઠું, સી દૂધ, ડી આઈસ્ક્રીમ. સાચો જવાબ એ ખાંડ. પ્રશ્ન 12. વધુ વજનના કારણે કઈ બીમારી થાય છે? એ હાર્ટ એટેક, બી ગોઠણની સમસ્યા, સી ડાયાબિટીસ, ડી વાળ ખરવા. સાચો જવાબ એ હાર્ટ એટેક. પ્રશ્ન 13. પૃથ્વી પર સૌથી નાની માછલી કઈ છે? એ પાંદડા માછલી, બી મચ્છર માછલી, સી પિંગલ, ડી પિન્નિયો માછલી. સાચો જવાબ બી મચ્છર માછલી. પ્રશ્ન 14. કયા દેશમાં ટીવી લાયસન્સની યોજના 1946માં શરૂ થઈ હતી? A America, B Britain, C Germany, D Australia. સાચો જવાબ બી બ્રિટન. પ્રશ્ન 15. કયા દેશમાં એક પણ મંદિર નથી? A Africa, B Pakistan, C Saudi Arab, D રૂસ. સાચો જવાબ સી સાઉદી અરબ. મિત્રો, તમારા અભિપ્રાય વિના વિડિયો અધૂરો છે, એટલે કોમેન્ટ કરીને જણાવો.